chhotaudepur સંચાલિત કુસુમ સાગર તળાવ વચ્ચે ફ્લેગ માસ્ટ પોલનું સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નગરોના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે. તે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા છોટાઉદેપુર નગરપાલિકાને પણ અમૃત 2.0 અને અમૃત સરોવર યોજના અંતર્ગત 348.88 લાખ કુસુમ સાગર તળાવ ડેવલપમેન્ટ અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 11.21 લાખ કુસુમ સાગર તળાવ વચ્ચે ફ્લેગ માસ્ટ પોલ માટે આપવામાં આવ્યા હતા, જેનું કામ પૂરું થતાં છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કુસુમસાગર ડેવલપમેન્ટ તેમજ કુસુમસાગર વચ્ચે ફ્લેગ માસ્ટર પોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે છોટાઉદેપુર નગર માટે એક ઐતિહાસિક દિવસ છે, ત્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના હેઠળ શહેરના મધ્યમાં આવેલ તળાવ અને એના મધ્યમાં તળાવના મધ્યે તિરંગા નું આયોજન કરવામાં આવ્યું છે, લહેરાવાનું આયોજન કર્યું છે. ત્યારે સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે આ તળાવના નવીનીકરણ માટે પણ રાજ્ય સરકાર દ્વારા જે આયોજન અમૃત મહોત્સવ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને નગરજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.